નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જે આવનારા દિવસોમાં ધોરણ દસની જે જીએસઈબી બોર્ડ દ્વારા જે વિજ્ઞાનનું પેપર ગણતરીના દિવસો જ બાકી છે. વિદ્યાર્થી મિત્રો, આ પેપર માટે અમે તમારા માટે લાવી રહ્યા છીએ આઈએમપી ક્વેશ્ચન, ખાસ સેક્શન સી માટે, વિભાગ સી માટે. વિભાગ એ અને બીની આપણે અગાઉના વિડીયોમાં ચર્ચા કરેલી છે. આ વિડીયોની અંદર આપણે છે વાત કરવાના છીએ વિભાગ સીના, કે જે તમારા બોર્ડની પરીક્ષામાં મહત્વના પ્રશ્નો રહેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ વિભાગ સીના મહત્વના પ્રશ્નો કે કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે છે. તો સૌ પ્રથમ વિઘટનની પ્રક્રિયા એટલે શું, એના ઉદાહરણ આપો, ચેપ્ટર નંબર એક. ત્યારબાદ આયનીય સંયોજનના સામાન્ય ગુણધર્મ લખો. ધાતુનું ક્ષારણ કેવી રીતે અટકાવી શકાય? વિદ્યાર્થી મિત્રો, આ સવાલ છે એ ખાસ યાદ કરવાનો છે તમારે. ત્યારબાદ માદા પ્રજનન તંત્રની આકૃતિ. વિદ્યાર્થી મિત્રો, તમારી પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી જો કોઈ સવાલ હોય ને તો એ નર પ્રજનન તંત્ર અને માદા, આ બેમાંથી એક સવાલ હશે જ. ત્યારબાદ વ્યાખ્યા લખવાની છે જરાયુ. ત્યારબાદ પુષ્પના આયામ છેદની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન સમજાવો. પેલી પુષ્પની આપણે આ રીતે આકૃતિ દોરી હતી છે, એ આકૃતિ સરસ મજાની દોરવાની છે, નામ નિર્દેશન કરવાનું છે અને સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન વિશેની માહિતી પણ તમારે આપવાની છે. ત્યારબાદ ત્રણ માધ્યમના વક્રીભવનાંક નીચેના કોષ્ટકમાં આપેલા છે, એની હમણાં વાત કરીએ. એ પહેલા સૌ પ્રથમ કે ધોરણ દસના વિજ્ઞાન વિષયમાં ખાસ તમારા માટે વિદ્યાર્થી મિત્રો બોર્ડ રિવિઝન માટે સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ વિડીયો લેક્ચર જે વિદ્યાર્થી મિત્રો ખાસ તમારા માટેના છે. હવે ધોરણ દસના તમને કુલ જે દરેક વિષયના થઈને નેવુંથી પણ વધારે પ્રશ્નપત્રો મળી રહેવાના છે અને જેના કારણે તમારે બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ પણ સુધરવાનું છે. તો આ બધું ક્યાંથી મળશે અને આ બધી વસ્તુ તમને ક્યાંથી મળવાની છે? તો જ્યાંથી તમે છે ગૂગલ પ્લે સ્ટોર પરથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં ગૂગલ પ્લે સ્ટોર પર તમારે લખવાનું છે Ved digital education. Ved education search કરશો, લોગો દેખાશે આવો, આપણી એપ્લિકેશન છે, ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, ઓપન કરો, મોબાઈલ નંબર નાખો, ઓટીપી આવશે. ઓટીપી જેવો દાખલ કરશો એટલે તમારા મોબાઈલમાં આવું ફ્રન્ટ પેજ ખુલે છે. આ ફ્રન્ટ પેજની અંદર તમને છે એક્ઝામ પેપરની અંદર છે એ દરેક જૂના પ્રશ્નપત્રો મળવાના છે, તમારા ઉપયોગી રહેવાના છે. આ ઉપરાંત દરેક ધોરણના દરેક વિડીયો પણ મળવાના છે. આપણે વાત કરવાની ધોરણ દસ માટે, તો જેવું તમે ક્લિક કરશો ધોરણ દસનો વિડીયો દેખાડશે, એનું મટીરિયલ્સ મળશે, જેમાં તમે છે આ કન્ટેન્ટની અંદર તમારે જવાનું છે, એટલે ત્યાં મોસ્ટ આઈએમપી બોર્ડના પ્રશ્નપત્રો બે હજાર પચીસ માટે ખાસ તૈયાર કરેલા તમારા માટે છે, એ તમને ફ્રીમાં મળી રહેવાના, તદ્દન ફ્રીની વાત કરું છું, તદ્દન ફ્રીમાં મળી રહેવાના છે. તો હવે આગળ વધીએ કે આપણે એક અવલોકનમાં જોયું કે ભાઈ એક કિરણ નીકળે છે. અગાઉ આપણે વાત કરી હતી કે ભવનાંક નીચે કોષ્ટકમાં દર્શાવેલા છે. હવે નીચેના કોષ્ટકમાં આપણને આપેલું છે આ રીતે માહિતી કે પહેલા અવલોકનમાં એવું જોવા મળ્યું કે ભાઈ એક બંધ ઓરડામાં મૂકેલ છોડનું પ્રકાંડ ખુલ્લી બારી તરફ વળેલું હતું, જ્યાંથી સૂર્યપ્રકાશ આવતો હતો. બીજામાં ખુલ્લા મેદાનમાં ઉગેલ છોડનું પ્રકાંડ ઉપરની તરફ વિકાસ પામે તથા મૂળ જમીનની તરફ અંદર વિકાસ પામે. ઉપરોક્ત બંને ઘટના માટેનું કારણ જણાવો. ત્યારબાદ અંતર્ગોળ અરીસાના મુખ્ય કેન્દ્ર એફ, મુખ્ય કેન્દ્ર એફ વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની અંદર છે, આ કિરણાવૃત્તિમાંથી એક પ્રશ્ન હશે જ. આ મુખ્ય કેન્દ્ર એફ પર મૂકેલી વસ્તુ માટે મળતા પ્રતિબિંબની કિરણાવૃત્તિ દોરવાની છે અને અંતર્ગોળ અરીસાના બે ઉપયોગો પણ લખવાના છે. ત્યારબાદ એક સખત કાચની નળીમાં ભૂરા રંગનો કોપર નાઇટ્રેટનો પાવડર ગરમ કરતા એ કોપર ઓક્સાઇડ એટલે કાળા રંગનો છે, ઓક્સિજન વાયુ અને કથ્થાઈ બદામી રંગનો વાયુ એક્સ બને છે. તો આ પ્રક્રિયાને સમતોલિત કરતું આખું સમીકરણ લખવાનું છે. ઉત્પન્ન થતો કથ્થઈ બદામી રંગનો વાયુ કયો છે એ નામ લખવાનું છે અને આ પ્રક્રિયાનો પ્રકાર કેવો છે એની પણ આપણે વાત કરવાની છે. ત્યારબાદ કોપરનું શુદ્ધિકરણ, વિદ્યાર્થી મિત્રો આઈએમપી ક્વેશ્ચન, કોપરના શુદ્ધિકરણ માટેની કઈ પદ્ધતિથી આપણે કોપરનું શુદ્ધિકરણ કરી શકીએ એ ખાસ લખવાનું છે. ત્યારબાદ સુવાહકનો અવરોધ જેની પર આધાર રાખે છે તે પરિબળોનો અભ્યાસ કરતા પ્રયોગના અંતે નીચે મુજબના અવલોકનો જોવા મળ્યા. કયા કયા અવલોકનો જોવા મળે છે? તો તારની લંબાઈ બમણી કરતા એ મીટરનું અવલોકન તારની મૂળ લંબાઈ વખતે હતું તેના કરતા અડધું થાય છે. પરિપથમાં સમાન લંબાઈનો જાડો તે જ દ્રવ્યનો બનેલો તાર વાપરતા વિદ્યુત પ્રવાહનું મૂલ્ય વધે છે અને સમાન લંબાઈ પરંતુ આડછેદનું ક્ષેત્ર મીટરને અલગ અલગ અવલોકન મળે છે. ચાલો સૌપ્રથમ એક વાહક તારની લંબાઈ બે મીટર છે ત્યારે તેનો અવરોધ એક ઓહમ છે. હવે એની લંબાઈ આપણે કેટલી કરી? ત્રણ મીટર, તો અવરોધ કેટલો થાય? એક ચોરસ મીટર ક્ષેત્રફળ ધરાવતા નિક્રોમ તારનો અવરોધ તેટલી જ લંબાઈના ત્રણ ચોરસ મીટર ક્ષેત્રફળ ધરાવતા નિક્રોમ તારના અવરોધ વધુ હશે કે ઓછો હશે એની વાત કરવાની છે. આગળના સવાલ પરથી ભાઈ આપણને ખબર છે કે આર ચલે છે એલ, લંબાઈ વધે અવરોધ વધે. આર ચલે છે વન ઓપન એ, ક્ષેત્રફળ વધે, અવરોધ ઘટે. વાહક તારનો અવરોધ કયા પરિબળો ઉપર આધાર રાખે છે એની વાત કરવાની છે. ત્યારબાદ મિશ્ર ધાતુ એટલે શું? મિશ્ર ધાતુના ઉપયોગ લખવાના છે. આપેલ કઈ ધાતુઓનું મિશ્રણ છે, એટલે કે પિત્તળમાં કઈ મિશ્ર ધાતુ છે, કાંસુ એમાં પણ કઈ મિશ્ર ધાતુનું નામ લખવાનું છે. ત્યારબાદ ચેતાકોષની નામ નિર્દેશન વાળી આકૃતિ, વિદ્યાર્થી મિત્રો આઈએમપી પ્રશ્ન છે, ખાસ કરીને જવાનો છે. આકૃતિ પણ દોરવાની છે. શિખાતંતુ, અક્ષતંતુ, કોષકાય વિશે માહિતી પણ આપવાની છે. ત્યારબાદ ગર્ભ નિરોધનની વિવિધ પદ્ધતિઓ, વિદ્યાર્થી મિત્રો આ પણ પ્રશ્ન તમારો મોસ્ટ આઈએમપી છે. ગર્ભ નિરોધનની વિવિધ પદ્ધતિઓ કીધું છે. અહીંયા તમને એક નવો સવાલ પૂછી શકે કે નવ પરિણીત યુગલ હાલમાં સંતાન પ્રાપ્તિ કરાવવા ઈચ્છતું નથી, તો ત્રણ પદ્ધતિ છે, યાંત્રિક, રાસાયણિક અને શસ્ત્રક્રિયા. તો કઈ અપનાવી શકે? યાંત્રિક અને રાસાયણિક. શસ્ત્રક્રિયામાં કાયમી માટે ગર્ભસ્થાપન થતું શું થઈ જવાનું? તમે એને નળી કાપી નાખશો એટલે ગર્ભસ્થાપન થતું બંધ થઈ જવાનું છે, તો એ આવશે નહીં. આપેલી આકૃતિને ધ્યાનથી અવલોકન કરો અને પ્રશ્નોના ઉત્તર આપો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને છે કોઈ પણ એક આકૃતિ આપેલી હશે. આકૃતિમાં શું આપેલું હશે કે માનો કે તમને વિદ્યુતવાળા પાઠનું કોઈ આકૃતિ આપેલી છે, તમને કીધું છે કે ભાઈ એ મીટર હોલ્ટ મીટર છે એ કયા સ્થાને યોગ્ય રીતે જોડી શકાય, આવા પ્રશ્નો આપેલા. એટલે અહીંયા તમને આકૃતિ આપેલી નથી, ખાલી સવાલ કીધો કે આ પ્રમાણે કોઈ પણ આકૃતિ આપેલી હોય એના ઉપરથી તમને એનો સવાલ પૂછી શકે કે અહીંયા કઈ વસ્તુ છે એ યોગ્ય સ્થાને જોડેલી નથી અથવા કઈ જગ્યાએ યોગ્ય વસ્તુ જોડેલી નથી. વૃંદા તેમના ઘરમાં ચારસો વોટનું ફ્રીજ આઠ કલાક ચલાવે છે. રૂપિયા દસ પ્રતિ કિલોવોટ અવર પ્રમાણે ડિસેમ્બર માસનું એનું કેટલા રૂપિયા બિલ આવશે? તો ડિસેમ્બર માસ છે તો વિદ્યાર્થી મિત્રો એ ખાસ લોકો અટવાય છે. તમારે ડિસેમ્બર માસમાં કેટલા દિવસો આવે એ પ્રમાણે તમારે ગણતરી પહેલા રોજનું ગણવાનું, પછી આખા મહિનાનું કેટલા દિવસો આવે છે. ડિસેમ્બર માસ ખાસ ધ્યાનમાં રાખવાનો, કેટલા દિવસો આવે એ પ્રમાણે ગણતરી કરવાની છે. ત્યારબાદ આપેલા પ્રશ્નોના ઉત્તર આપો કે પ્રકાશના વક્રીભવનના નિયમો લખવાના છે, તેમજ કાચના લંબઘનનો વક્રીભવનાંક ઈટા વન છે, બીજા માધ્યમનો વક્રીભવનાંક ઈટા ટુ છે. હવે કાચના લંબઘન પર પ્રકાશનું કિરણ પાડવામાં આવે છે ત્યારે કાચના લંબઘનમાંથી નિર્ગમન પામતા પ્રકાશના કિરણની ઘટનાની આકૃતિ દોરવાની છે. બહિર્ગોળ લેન્સ દ્વારા રચાતા પ્રતિબિંબોના પ્રકાર, પરિમાણ અને સ્થાન જણાવો અને કિરણાવૃત્તિ દોરો. વિદ્યાર્થી મિત્રો પ્રકાશવાળા ચેપ્ટરની અંદર છે અંતર્ગોળ અરીસો, અંતર્ગોળ લેન્સ, બહિર્ગોળ અરીસો, બહિર્ગોળ લેન્સ, આ ચારની જે કિરણાવૃત્તિ છે ફરજિયાત કડકડાટ પાકી કરીને જવાની છે. આમાંથી હશે જ પ્રશ્ન. ત્યારબાદ હવે કયા કયા સ્થાને છે તો કે ભાઈ વસ્તુ ટુ એફ પર છે, એફ અને ટુ એફની વચ્ચે છે. ત્યારબાદ એફઈ વત્તા H two O gives Fe three O four વત્તા એચ ટુ. રાસાયણિક પ્રક્રિયાને સમતોલિત કરવા માટેના તમામ સોપાનો અથવા તો હિટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ સમજાવો.
ધાતુની સક્રિયતા શ્રેણી કઈ રાસાયણિક પ્રક્રિયાથી નક્કી થાય છે તેને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. રાસાયણિક ગુણધર્મને આધારે ધાતુ અધાતુ વચ્ચેનો ભેદ પારખો અને ઉભયગુણી ઓક્સાઇડ એટલે શું એના ઉદાહરણ પણ આપો. ત્યારબાદ માનવ મગજ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. માનવ મગજની આકૃતિ દોરો અને માનવ મગજનું વર્ણન કરો. વિદ્યાર્થી મિત્રો, જેટલા પણ આપણે આકૃતિવાળા પ્રશ્નો છે એ આપણે વિડીયોમાં તમને આકૃતિ સરસ મજાની કેવી રીતે દોરી શકાય એની વિગતવાર માહિતી આપી, ત્યાં તેને જોઈ લેવાની છે. કલિકા સર્જન વિશે માહિતી આપો. ત્યારબાદ જાતીય રોગો વિશે સમજાવો અને જાતીય રોગોથી કેવી રીતે બચી શકાય એના ઉપાયો પણ લખવાના છે. ફરીવાર કલિકા સર્જન વિશે સમજાવો. ત્યારબાદ સમતલ અરીસો એટલે શું, તેના દ્વારા રચાતા પ્રતિબિંબની ખાસિયતો અથવા તો લાક્ષણિકતાઓ અને એના ઉપયોગો પણ તમારે લખવાના છે. બહિર્ગોળ લેન્સના સંદર્ભમાં નીચેના પદો સમજાવો. મુખ્ય કેન્દ્ર એફ, કેન્દ્ર લંબાઈ અને મુખ્ય અક્ષ, ત્રણેયનો એક એક માર્ક. ત્યારબાદ શા માટે ટોસ્ટર અને વિદ્યુત ઇસ્ત્રીની કોઇલમાં શુદ્ધ ધાતુને બદલે મિશ્ર ધાતુમાં વાપરવામાં આવેલી છે? ઘર વપરાશના પરિપથમાં શ્રેણી જોડાણને ઉપયોગ કરવામાં આવતો નથી, સમાંતર વાપરવામાં આવે છે. ખોરાપણું એટલે શું? મોસ્ટ આઈએમપી છે. ખોરાપણું એટલે શું? આ સમસ્યા ઘટાડવાના ઉપાયો જણાવો. ત્યારબાદ ધાતુ એ જે થર્મિટ પ્રક્રિયામાં વપરાય છે, જ્યારે તેના ઓક્સાઇડ બી એ ઉભયગુણી છે. એ અને બીને ઓળખો ને આખી થર્મિટ પ્રક્રિયાનું વર્ણન કરો. ત્યારબાદ પરાવર્તી ક્રિયા એટલે શું? એના ઉદાહરણ આપીને સમજાવો. કારણ આપો. સોડિયમ, પોટેશિયમ, લિથિયમનો સંગ્રહ તેલમાં કરાય છે. એલ્યુમિનિયમ ખૂબ જ સક્રિય ધાતુ છે, છતાં એના વાસણો છતાં વાસણો બનાવવા માટે વપરાય છે. ત્યારબાદ પુષ્પમાં થતી ફલન ક્રિયા, ફલન ક્રિયા એટલે કે જે પુષ્પમાં ફલન થાય છે, નરજન્યુ માદાજન્યુ ભેગા થાય છે, એની આકૃતિ દોરવાની છે. નર જનન કોષનું નિર્માણ ક્યાં થાય છે તેના વહન માર્ગની આકૃતિ દોરીને સમજાવો. ત્યારબાદ વક્રીભવનાંક પદને વ્યાખ્યાયિત કરો, ઈટા ટુ વનનો અર્થ સમજાવો અને વક્રીભવનાંકનું મૂલ્ય કઈ બાબત ઉપર આધારિત છે અને eta two one multiply eta one two ગુણાકારનું મૂલ્ય જણાવો. ત્યારબાદ વક્રીભવના નિયમો લખો. જ્યારે પ્રકાશનું કિરણ કાચના લંબઘનમાંથી પસાર થાય ત્યારે તે પરિસ્થિતિની કિરણાવૃત્તિ દોરી સમજાવો. ટૂંકમાં કાચના લંબઘન ચોસલામાંથી પ્રકાશનું કિરણ આપાત થાય છે, ઘટના સમજાવવાની છે.
તમે એ નિષ્કર્ષ કઈ રીતે તારવશો કે કોઈ બેટરી સાથે સમાંતર જોડેલ ત્રણ અવરોધોમાં પ્રત્યેક બંને છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન છે? પરિણામી અવરોધોનું સૂત્ર તારવવાનું છે. નીચેના સમીકરણોને જે તમે આપેલા છે, આ સમીકરણો છે એના પ્રકાર લખવાના છે કારણ સહિત કે કેમ કયો પ્રકાર છે, જે પેલા ચેપ્ટરમાં આપણે આવે છે. ત્યારબાદ નીચી અને મધ્યમ સક્રિયતા ધરાવતી ધાતુઓ તેની સલ્ફાઇડ કાચી ધાતુમાંથી નિષ્કર્ષણ કરવાના સોપાન કે કઈ રીતે છે આ સલ્ફાઇડ યુક્ત કાચી ધાતુમાંથી શુદ્ધ ધાતુ મેળવવામાં આવે છે. ત્રણ ધાતુઓ એક્સ, વાય ને ઝેડમાંથી એક્સ એ ઠંડા પાણી હારે પ્રક્રિયા કરશે, વાય ગરમ પાણી આ સાથે અને ઝેડ ફક્ત પાણીની વરાળ સાથે પ્રક્રિયા કરે છે. તો એક્સ, વાય, ઝેડને ઓળખો અને તેની પાણી સાથેની રાસાયણિક પ્રક્રિયા લખો અને ચડતા ક્રમમાં પાછા એને ગોઠવવાના છે. વનસ્પતિઓમાં થતું સંકલન પ્રાણીના સંકલનથી કઈ રીતે અલગ પડે છે? ત્યારબાદ સ્ત્રીમાં ભ્રૂણનું નિર્માણ સમજાવો અને બાળ જન્મ સુધીની તબક્કાની વર્ણન કરો. સ્ત્રીમાં અંડકોષ ફલિત ન થાય તો શું થાય છે? ચાર સેમી ઊંચાઈની વસ્તુ દાખલો છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. આ ચેપ્ટરની અંદરથી આવો એક દાખલો પૂછાય છે. દાખલામાં ખાલી સૂત્ર મૂકની કિંમત જ મૂકવાની છે, બીજી કોઈ વસ્તુ નથી. એટલે ખાસ દાખલા તૈયાર કરીને જવા. આ દાખલા એક જ એવી વસ્તુ છે એમાં તમને બેઠા માર્ક મળવાના છે. ચાર સેમી ઊંચાઈની વસ્તુ પંદર સેમી કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ અરીસાથી પચીસ સેમી અંતરે વસ્તુ રાખેલ છે. તો અરીસાથી કેટલા અંતરે પડદો રાખવો જોઈએ કે જેના કારણે સ્પષ્ટ પ્રતિબિંબ મળે અને પ્રતિબિંબનો પ્રકાર અને ઊંચાઈ પણ તમારે શોધવાની છે. ત્યારબાદ ગોલીય અરીસા વડે થતા પરાવર્તન માટે નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી સમજાવો. ત્યારબાદ વાત કરીએ આગળ, વિદ્યુત બલ્બના ફિલામેન્ટ બનાવવા માટે લગભગ એકમાત્ર ટંગસ્ટન ધાતુ વપરાય છે. કેમ? શા માટે હીટરનું દોરડું ચળકતું નથી પણ જ્યારે તેનો તાપીય ઘટક સળગે છે? ત્યારબાદ વિસ્થાપનની પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપી બંને પ્રકારો વિશે માહિતી આપો. ધાતુ અને અધાતુના જે પણ અપવાદો છે વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી છે, ખાસ તમારે આ સવાલ તમને હેતુલક્ષીમાં પણ ફાયદો કરાવવાનો છે. ધાતુ તત્વો અને અધાતુના ભૌતિક ગુણધર્મ એ પણ યાદ રાખવાના છે અને ભૌતિક ગુણધર્મનો તફાવત વિદ્યાર્થી મિત્રો તફાવત લખો એટલે સામ સામે વિરોધાભાસ મુદ્દા આવવા જોઈએ. પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન અને અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિની તુલના અને એનો ભેદ પણ લખવાનો છે. ત્યારબાદ વાનસ્પતિક પ્રજનન એટલે શું? બે ફાયદા લખો. ડીએનએ પ્રતિકૃતિનું પ્રજનનમાં મહત્વ શું છે? ડીએનએ પ્રતિકૃતિ બનાવતી પ્રજનન માટેની બે આવશ્યકતા કેમ છે? એક વિદ્યાર્થી મહર્ષિ સૂર્યપ્રકાશમાં લેન્સનો ઉપયોગ કરીને કાગળને સળગાવે છે, તો એને ઉપયોગમાં લીધેલ લેન્સનો પ્રકાર, મળતા પ્રતિબિંબનું સ્થાન અને એની આખી કિરણાવૃત્તિ તમારે દોરવાની રહેશે. ત્યારબાદ અઢાર સેમી કેન્દ્ર લંબાઈ ધરાવતા અંતર્ગોળ અરીસાની સામે સત્યાવીસ સેમી દૂર સાત સેમી લંબાઈની એક વસ્તુ પડેલી છે. પડદાને અરીસાથી કેટલા અંતરે રાખવો જોઈએ કે જેથી તમને પ્રતિબિંબ સ્પષ્ટ દેખાય? પ્રતિબિંબનો પ્રકાર અને પરિમાણ પણ તમારે લખવાનું છે. ત્યારબાદ નિરલભાઈ એક પરિપથમાં સો વોટના ત્રણ બલ્બને શ્રેણીમાં જોડે છે. સો વોટના ત્રણ બલ્બ શ્રેણીમાં જોડે છે, જ્યારે વિકીભાઈ સો વોટના બીજા ત્રણ બલ્બને સમાંતરમાં જોડે છે. તો હવે શું બંને બલ્બ સમાન પ્રકાશિત થશે? તમારા ઉત્તરને સમર્થન આપો. બીજો સવાલ, હવે બંનેમાંથી એક બલ્બ ફ્યુઝ થાય એટલે કે ઉડી જાય, તો શું બંને પરિપથના બાકીના બલ્બ પણ પ્રકાશિત રહેશે? એટલે શ્રેણીમાં ઉડ્યો હોય તો બધે ચાલુ રહે, સમાંતરમાં ઉડ્યો હોય તો એ બધે ચાલુ રહે, હા કે ના? એમાં જવાબ આપવાનો અને પાછું કારણ પણ દર્શાવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, જે આ ચેનલ માટે નવા હોય એ ખાસ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને નીચે આપણો જે તમારો વોટ્સએપ નંબર છે આપણો, આ વોટ્સએપ નંબર પર મેસેજ કરો, જેથી આવનારી તમામ નવી અપડેટ તમને સરળતાથી મળતી રહે. ફરીથી મળીશું વિદ્યાર્થી મિત્રો નવા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.